નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ નવ માર્ચ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે રવિવાર. તો સમગ્ર અઠવાડિયા દરમિયાનનું કપાસ બજારની સંપૂર્ણ માહિતી અને આગામી જે દિવસો છે એ દરમિયાન કપાસ બજાર કેવી રહી છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને દરરોજે દરરોજના કપાસના વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો મિત્રો અત્યારે બાવન હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો એકસો અને સાઠ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો કન્ટિન્યુઅસલી ઘટાડા છે અને લાસ્ટ ટાઈમ પણ આપણે જે નવ માર્ચ હતી એના રોજ પણ અત્યારે ઘટાડા જોવા મળી રહ્યા છે. આશા રાખીએ છીએ કે જે મિત્રો આપણું નેક્સ્ટ વીક છે એ દરમિયાન વાયદા બજાર સુધરે અને જે વાયદો છે એમાં મિત્રો સારી તેજી જોવા મળે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો સારી એવી મિત્રો સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. છાસઠ પોઈન્ટ ઝીરો સાત ડોલરે અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ છ્યાસી ડોલરનો મિત્રો પ્રીવિયસ ક્લોઝ કરતાં સુધારો જોવા મળી રહ્યો છે. એટલે આ એક બાબત સારી છે કે જે ન્યુયોર્ક વાયદો છે કન્ટિન્યુઅસલી ગ્રોથ કરી રહ્યો છે અને જે કપાસ બજાર છે એને મિત્રો એક સ્થિર મુવમેન્ટ ઉપર ટકાવી રાખેલ છે. તો મિત્રો આ અત્યારની સંપૂર્ણ વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો અત્યારે જે આપણું કપાસ બજાર છે એ ઘણા બધા દિવસો બાદ, એટલે કે જ્યારે શનિવાર હતો ત્યારે જે માર્કેટ છે મિત્રો એ સુધર્યું હતું. અને વાત કરીએ સુધારાની, તો મેં જેમ આપણે માર્કેટ રિવ્યૂનો વિડીયો હતો એમાં કહ્યું હતું કે પાંચથી લઈને પંદર રૂપિયાનો જે માર્કેટ છે એમાં સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો જે કપાસ છે એના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો બોટાદની અંદર પંદરસો અને દસ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. આ પણ એક સારી એવી બાબત મિત્રો કહી શકાય છે. આ ઉપરાંત મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો લાસ્ટ ટાઈમ મિત્રો બાણું હજાર આઠસો અને છન્નું ગાંસડી, એટલે કે એપ્રોક્સિમેટ બાણું હજાર ત્રણસો ગાંસડીની મિત્રો આવક જોવા મળી હતી. એટલે એ બાબત અત્યારે સારી એવી કહી શકાય કે જે આવક છે એ મિત્રો એક લાખ ગાંસડીની નીચે આવી ગઈ છે. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો મિત્રો અહીં એક ચોંકાવનારા આંકડા છે. માત્ર ને માત્ર બે ટકા સેન્ટરો, એટલે સોમાંથી બે સેન્ટરોમાં અત્યારે જે કપાસ છે એ પંદરસોએ જઈ રહ્યો છે. બાકીના જે અઠ્ઠાણું ટકા સેન્ટરો છે એમની અંદર જે ભાવ છે એ મિત્રો આપણે વાત કરીએ તો આઠસો નવસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને ચૌદસો રૂપિયા સુધી ખેડૂતોને માંડ માંડ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો લાસ્ટમાં હવે આપણે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના એવરેજ ભાવ છ હજાર નવસો ચોત્રીસ, સૌથી નીચા ભાવ ચાર હજાર બસો પચાસ અને સૌથી વધુ ભાવ આઠ હજાર એકસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ઉપરાંત બપોરનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અસ્તુ.